માજી સૈનિક સંગઠન દ્વારા આજ રોજ ઓપરેશન સિંદૂરની સફળતાને બિરદાવવા માટે TAPI જિલ્લાના સોનગઢમાં ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં 172 નિઝર ધારાસભ્ય સાથે TAPI જિલ્લા ભાજપા પ્રમુખ અને મોટી સંખ્યામાં માજી સૈનિકો અને નગરજનો જોડાયા હતા. મેરી જાન તિરંગા હૈ, મેરી શાન તિરંગા હૈ, મેરા અભિમાન તિરંગા હૈ, આ ગીતની પંક્તિ સાર્થક કરતા આજનો સોનગઢ નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ઓપરેશન સિંદૂરને બિરદાવવા TAPI જિલ્લાના સોનગઢ ખાતે ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં 100 મીટરથી વધુ લાંબા તિરંગા સાથે નીકળી ભવ્ય તિરંગા યાત્રા. માજી સૈનિક સંગઠન દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં 172 નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત, TAPI જિલ્લા ભાજપના પ્રમુખ સુરજ વસાવા, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા સાથે ચૂંટાયેલા નગરસેવકો, જિલ્લાના ઉપપ્રમુખ અને સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ જિગ્નેશભાઈ નારણભાઈ દોણવાડા સાથે મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાઓ, વડીલો અને આગેવાનો જોડાયા હતા. આ તિરંગા યાત્રા દેવજીપુરા રામજી મંદિરથી સાર્વજનિક હાઈસ્કૂલ સોનગઢ સુધી નીકળેલા તિરંગા યાત્રાનો લોકોએ ઠેર ઠેર પુષ્પવર્ષા કરી સ્વાગત કર્યું હતું. આ યાત્રા પૂર્ણ થઈ તેવા સાર્વજનિક હાઈસ્કૂલના મેદાનમાં આ સ્કૂલના કેમ્પસમાં ચાલતી ગ્લોબલ ડિજિટલ સાયન્સ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ પ્રસંગે લોકોમાં દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો અને ભારત માતા કી જય, વંદે માતરમ, શહીદો અમર રહોના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યો હતો. ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ કોકણી, TAPI.
જે આજરોજ જે તિરંગા યાત્રા યોજાઈ સોનગઢ નગરમાં, તે કેમ યોજવામાં આવી હતી?
સૌને નમસ્કાર, ભારત માતા કી જય. હું ચંદ્રસિંહ ચૌધરી, પ્રવક્તા, માજી સૈનિક સેવા સંગઠન, TAPI જિલ્લો. આપણે સૌ જાણીએ છીએ, 22 એપ્રિલના રોજ જે આતંકવાદીઓએ આપણા નિર્દોષ નાગરિકોની બર્બરતાપૂર્વક હત્યા કરી, એનો બદલો લેવા માટે આપણા પ્રશાસને ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યો. તે અંતર્ગત આજે સોનગઢ નગરમાં તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓની હાજરીની અંદર આ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
લોકોને શું સંદેશ આપવા માંગો છો આ તિરંગા યાત્રા દ્વારા?
લોકોને ખાસ જણાવવાનું, દેશભક્તિ આપણા લોહીમાં હોવી જોઈએ. આ એક ઓપરેશન સિંદૂર આપણે પૂર્ણ નથી કર્યું, એમને આપણે સ્થગિત રાખ્યું છે, ત્યારે આપણા સૌની એવી ફરજ થઈ પડે છે કે ભવિષ્યમાં પણ જ્યારે આવા હુમલાઓ થતા રહે ત્યારે આપણે પણ પોતાની ફરજ સમજીને જે કોઈ જવાબદારી આપણને સોંપવામાં આવે એનું આપણે નિર્વહન કરવું જોઈએ.
જી, આભાર.